રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના ઉપલેટા તાલુકાનું લાઠ ગામ સંપર્ક વિહોણું બન્યું છે. તો સતત 2 દિવસથી વરસી રહેલા વરસાદ વચ્ચે ભાદર, મોજ અને વેણુ નદી ઓવરફ્લો થતા ભાદર નદીના પાણી લાઠ ગામમાં ફરી વળ્યા છે. તો ગામના નીચાણવાળા વિસ્તારમાં અને ઘરોમાં પાણી ઘૂસી વળ્યા છે. તેમજ જળબંબાકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. વાહન વ્યવહાર બંધ થઈ જતા ગ્રામજનોની પરિસ્થિતિ ખરાબ જોવા મળી રહી છે. ત્યારે વરસાદ પણ અવિરત ચાલુ રહેતા પરિસ્થિતિ વધુ વિકટ બની રહેશે તેવા અનુમાન લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા લાઠ ગામ સુધી આવી શકે તેવી કોઈ પરિસ્થિતિ અત્યારે દેખાઈ નથી રહી.
પૃથ્વીસિંહ ચુડાસમા, લાઠ સરપંચ. જે સતત આ 2 દિવસથી આ વરસાદ વરસી રહ્યો છે, લગભગ 8થી 10 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તેમજ આજુબાજુમાં ભાદર, મોજ, વેણુ જે આ ત્રણેય નદીઓ આવેલી છે, જે ઓવરફ્લો થતાં અમારું લાઠ ગામ નીચાણવાળા વિસ્તારમાં આવતું હોય, તેથી મોજ, વેણુ અને ભાદરના પાણી ગામમાં ફરી વળ્યા છે અને હાલમાં ભાદર નદી ઓવરફ્લો થતાં ગામ પણ સંપર્ક વિહોણું થયેલું છે, તેમજ વાહન વ્યવહાર બંધ થયેલું છે. ત્યારબાદ અહીંયા સુધી તંત્ર પણ સાથે જોડાયેલ છે. વારંવાર મામલતદાર સાહેબ, એસડીએમ સાહેબ તેમજ ધારાસભ્યશ્રીનો પણ કોન્ટેક્ટ ચાલુ છે. છતાં પણ કોઈ જાતનું તંત્ર અહીંયા પહોંચી શકે એવી પરિસ્થિતિ નથી અને જે નીચાણવાળા મકાનો આવેલા છે તે નીચાણવાળા મકાનોમાં પાણી ઘૂસવાની તૈયારી છે અને જે લોકો વાડી વિસ્તારમાં રહેતા હતા તેમનું અમે સ્થળાંતર કરાવી અહીંયા સમાજવાડીમાં લોકોને રાખેલા છે. બસ એ જ વસ્તુ.